Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. આ બેન એક મહિના પહેલાં અમૃત પુષ્પ લઈ ગયા હતા અને પાછા આવ્યા છે બીજા મહિનાનો લેવા માટે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
વનિતાબેન.
ગામ?
ગામ મોરબી.
છે જોરથી બોલજો. શું તકલીફ હતી તમને?
થાઇરોઇડનું હતું.
કેટલા સમયથી હતો?
જાજો ટાઈમ થયો. હા, પંદર વીસ વર્ષ થયા.
કેટલા? વીસ વર્ષથી આ થાઇરોઇડ હતો. હવે આપણે એક મહિનાથી આ ચાલુ હતું અમૃત પુષ્પ, તમને ફાયદો કેટલો થયો?
એટલે ફાયદામાં આ થોડુંક સારું દેખાય છે એવું.
રિપોર્ટ કરાવવામાં બે પોઈન્ટનો ફાયદો થયો ને?
હા, બે પોઈન્ટનો થયો.
બે પોઈન્ટ ઓછો થયો ટૂંકમાં થાઇરોઇડમાં એક મહિનામાં.
હા,
હવે તમને શરીરમાં કેવું લાગે? આમ ખાવા પીવામાં એમાં વાંધો કાંઈ?
શરીરમાં થોડુંક દુબળી પડી અને વજન ઘટ્યો છે અને ખાવામાં થોડુંક પરેજી રાખવી પડે તો જ ફેર પડે, નકર ન પડે.
હા, વજન ઘટ્યો. હા હા, નકર ન પડે, પરેજી રાખી તો જ.
હા હા.
અને કામ કરવામાં હવે થાક લાગે છે કે એવું કંઈ થતું?
ના, એમ તો થોડુંક પછી એવું લાગે થોડુંક, અત્યારે દિવાળીનું કામ કરતા હોય ને એટલે થોડુંક થાક લાગે.
હા હા, એટલે આમ તમને મજા આવે ને અમૃત પુષ્પ ચાલુ કર્યા પછી?
હા હા.
હા, એમ બીજાને શું કહેવા માગો? આ કરાય કે?
બીજાને એમ કે આવી રીતે દવા લેવી હોય તો આ દેશી દવા સારી કહેવાય, પણ થોડુંક એમાં રાખવું પડે જ, એનું પરેજી રાખવી પડે.
હા, પરેજી. તમને ફાયદો થયો એટલે કયો ને.
હા, એટલે આપણે કહી શકીએ.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.